આ ઘટનાને લઈને કહેવા જેવું આમ તો મને લાગે છે કે કંઈ બચ્યું નથી. સરકારના આંખ ખુલતી નથી, કાન બંધ છે, કોઈ જ જાતનું મોઢા ઉપર મૌન વ્રત છે. આ બધી કઈ પ્રકારની પ્રક્રિયાઓ ચાલી રહી છે? અત્યારે પરિવાર સાથે રૂબરૂ બેઠા આટલી વાતની ચર્ચા પછી જાણવા મળ્યું કે આ દીકરીને 5 દિવસ થયા પછી પણ સ્કૂલના કોઈ શિક્ષકો મુલાકાતે આવ્યા નથી. અહીંયા આટલી બાજુમાં સ્કૂલ છે, સ્કૂલના શિક્ષકો મુલાકાતે આવ્યા નથી. માનનીય શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબ અહીંયા દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી પણ છે, છતાં પણ હજી એમના તરફથી કોઈ સંપર્ક કરવામાં આવ્યો નથી.
ના હોય. અરે, આ જીએસટીવી ચાલુ કર્યું તમે. આપણે ચાલુ
આવી ઘટનાઓને મૌન રીતે જે સરકાર જોઈ રહી છે એટલે સાબિત શું કરવા માંગે છે કે તમે આરોપીઓને છૂટો દોર આપી દીધો છે?
આવી ગયા. પછી
ભારતીય જનતા પાર્ટીની સરકાર જે ને આરએસએસ મદદ કરતું હોય છે, આવી જગ જાહેર વાતો થાય, આરએસએસના આવા પ્રખંડના પ્રભારી હોય, આવા આવા થેલા લઈને પ્રચારમાં નીકળતા હોય, આરએસએસનો પ્રચાર કરતા હોય, લોકોને એક વ્યક્તિ થકી સંદેશો મળતો હોય તો તમે શું આ સંદેશો આપો છો? અને જો તમે નથી આપતા તો પછી આમની સાથે જોડાયેલા લોકો આને રદિયો આપવા માટે બહાર કેમ નથી નીકળ્યા?
ચોક્કસ આજે તમે પરિવારની મુલાકાતે આવ્યા છે, પરિવારની શું માંગ છે એના માટે?
પરિવારની માંગ નહીં, હું તો એવું કહીશ કે તમામ અમારા મહિલાઓની માંગ છે કે આવા આરોપીને દાખલારૂપ સજા થવી જોઈએ, ફાંસી થવી જોઈએ અને ફાંસી આ લોકોના પરિવારની હાજરીમાં થવી જોઈએ. આનાથી વિશેષ કંઈ હોઈ ન શકે. જો તમારાથી કોઈ કડક નિર્ણયો નથી લેવાઈ શકતા, તમારાથી મહિલાઓને સુરક્ષિત ફીલ નથી થતું, સુરક્ષિતતાનો એમને કોઈ અંદરથી એવું નથી લાગતું કે ગુજરાતમાં અમારી સુરક્ષા હોય, તો તમે જ્યાં સુધી આવા દાખલા નહીં બેસાડો ત્યાં સુધી કોઈ અમને લોકોને સુરક્ષાનો અહીંયા કોઈ અનુભવ થતો હોય એવું લાગતું નથી. જો તમે ફાંસી નથી આપી શકતા તો આરોપીઓને અમારા હવાલે કરો, અમારા માટે પણ છે, અમે ફાંસી આપી દઈશું.
ચોક્કસ સરકાર દાવા કરી દી છે સ્માર્ટ ક્લાસરૂમો, સ્માર્ટ શિક્ષણ, બેટી બચાવો બેટી પઢાઓ, પરંતુ ક્યાંક ને ક્યાંક શાળામાં સીસીટીવી કેમેરાનો પણ અભાવ છે. શું કહેશો એને લઈને?
મને એટલી ખબર પડે છે કે પ્રાથમિક અત્યારે કોઈ પણ શેનો અભાવ છે અને શેનો અભાવ નથી એની કોઈ વાત નહીં કરું. અત્યારે અભાવ છે સરકારની દાનત. જ્યાં સુધી મહિલાઓ ઉપર અત્યાચારની વાત આવે ત્યારે ત્યારે સરકાર મૌન રહે છે. આ શિક્ષણ મંત્રી હોય કે જે આ જિલ્લાના પ્રભારી મંત્રી હોય, ભાનુબેન બાબરિયા પોતે મહિલા મંત્રી છે, એકમાત્ર મહિલા મંત્રી છે, ક્યારેય કોઈ મહિલાઓ તરફની વિરુદ્ધના જે અત્યાચારો અને આવા બનાવો બને છે ત્યાં સુધી એક પણ સ્ટેટમેન્ટ નથી આવતું. ભારતીય જનતા પાર્ટી 156 સીટવાળી સરકાર, 156 સીટ પછી પણ ધારાસભ્યો અત્યારે તોડી તોડીને ભેગા કરો છો, તો તમે શેના માટે ભેગા કરો છો? તમે બધાને પરવાના આપો છો કે તમને લોકોને છૂટ છે, ગળામાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો હોય, તમે આરએસએસના તમે કોઈ પણ હોદ્દા ઉપર હોય તો તમને છૂટ છે, તમે ગમે એ પ્રકારનું વર્તન કે ગમે એ પ્રકારનું કૃત્ય ગુજરાતમાં કરવા માટે છૂટા છો, તમે આ સંદેશો આપો છો. એટલે માનનીય હર્ષ સંઘવીને આપના માધ્યમથી વિનંતી કરું છું કે જો આવા બનાવોમાં, અત્યાચારોમાં ક્યાંક તમારા હાથ કાપતા હોય, ક્યાંક તમને મર્યાદાઓ નડતી હોય, ક્યાંક તમારા નેતાઓના દબાણ નડતા હોય, તો અમને આ તમારી સરકારનું ગૃહ ખાતું મહિલાને જ્યારે જ્યારે અત્યાચારો થાય છે અમને સોંપી દો, અમે અમારી રીતના સજાઓ આપવા માટે સક્ષમ છીએ. અમને જેલમાં પૂરવા હોય તો પૂરી દો, પણ દાખલારૂપ સજા પર દાખલારૂપ સજા આવા આરોપીને અને આ આરોપીને, સ્પેશિયલ આ આરોપીને, જેમના આટલા બધા ફોટાઓ છે આરએસએસ સાથે, સાધુ સંત સમાજ સાથેના ફોટાઓ છે, કોઈ એક સ્ટેટમેન્ટ નથી આપતા. શરમ આવવી જોઈએ.
હું ચોક્કસ શું સજાની માંગ કરો છો?
મેં કીધું એમ, ફાંસી જ આપવી જોઈએ, બીજી કોઈ સજાની વાત નહીં. પરિવારમાં દીકરીના મમ્મી, દીકરીના બા, એના દરેકે દરેક મહિલા જેટલા પરિવાર સભ્યો છે અને દીકરીના પરિવારના સભ્યોએ કીધું કે ફાંસીથી નીચેની કોઈ સજા નહીં આપવા. 4 દિવસના રિમાન્ડ માંગ્યા છે. 4 દિવસના રિમાન્ડમાં તમે કરી શું લેવાના છો? અને જો રિમાન્ડ માંગ્યા છો તો 4 દિવસમાં તમારી કેવી રીતની અત્યારે તપાસ ચાલી રહી છે એ પણ હજી સુધી કોઈને જાણમાં આવ્યું નથી. કેટલી દીકરીઓ આવી ભોગ બને ત્યાં સુધી તમે બહુ મૂંગા રહેવા માંગો છો? સરકારના આપના માધ્યમથી હું પ્રશ્ન પૂછું છું.